સો કેમ છો ને ફરીથી આવી ગયા છે આપણા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ. અને મારી પાછળ તમે આપણું બિલ્ડિંગ છે એ જોતા હશો અને અત્યારે તો સાંજનો સમય છે એટલે આપણા જે બા દાદા છે એ પણ ભોજન જમવા માટે કાઉન્ટર પર બેસી ગયા છે અને આપણા જે બાળકો છે એ પણ તેમને ડીશો બનાવવામાં મદદ કરી રહ્યા છે. તેમના દ્રશ્યો જોઈએ તો એ સરસ મજાની રોટલી છે, સાથે જ છે ચણાનું શાક, છાશ છે ને સાદી એવી સરસ મજાની ખીચડી છે. તો આપણા જે બા દાદા છે એ પણ અત્યારે તો જમવા માટે બેસી ગયા છે. તો જય શ્રી કૃષ્ણ બા, અને કેમ છો? અને કેવું લાગ્યું જમવાનું? સારું છે ને? ક્યાંના છો તમે? મોરબીના. એ તો ભાષા સાંભળીને જ લાગ્યું તમે કાઠિયાવાડી છો. કઈ નહીં, જમી લો. તો મારી સાથે આપણા સંકુલની જે દીકરીઓ આવેલી છે, હવે તેમની સાથે વાત કરીએ. તો કેમ છો?
મજામાં.
અને શું નામ છે તમારું?
મારું નામ છે અર્પિતા વંદે માતરમ.
મારું નામ છે કોમલ વંદે માતરમ.
તો કંઈ કહેવા માંગશો?
હા, જો તમે પણ અહીંયા આવવા ઈચ્છતા હોય તો અહીંનો એડ્રેસ છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામ.
તમે પણ બાપુને યોગદાન આપો અને બાપુને આવી જ રીતે સપોર્ટ કરતા રહો.
તો તમે મારી પાછળ આ ગેટ તો જોતા જ હશો, તો એક્ઝેક્ટ લવાલ ગામના ગેટની સામે જ આવેલું છે આપણું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ. તો તમે પણ અહીં આવો અને અમારી જે આ સંસ્થા છે એની મુલાકાત લો અને આપણા જે બા દાદા અને બાળકો અહીં રહે છે તેમની સાથે ટાઈમ સ્પેન્ડ કરો. તો મારી સાથે આપણો હર્ષુ પણ છે. આપણે કોઈ બા દાદા સાથે વાત કરીએ હવે?
ચાલો. આ તમારું નામ શું?
શારદાબેન.
તમને જમવાનું કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
તમે કેટલા ટાઈમથી આવ્યા છો?
8 મહિનાથી.
તમારું નામ શું છે?
મારું નામ તુલસી.
તમે જમવાનું કેવું લાગ્યું તમને?
એકદમ સરસ.
તમે કેટલા ટાઈમથી રહેશો અહીંયા?
3 મહિના થયા.
તમને તો પણ બા દાદા દેખાય તો તમે અહીં વૃદ્ધાશ્રમમાં મેળવી શકો છો. આ છે અમારું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ.
તો મળીશું એક નવા વિડીયો સાથે, એટલે કે આપણી જે બીજી સંસ્થા છે તેના વિડીયો સાથે. તો ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તમે પણ આવી રીતે અહીંયા આવી શકો છો અને મુલાકાત લઈ શકો છો.